ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરના માર્ગદર્શન હેઠળ આર્ટ ઓફ લિવિંગે ભારતને સિંગલ યુઝ પ્લાસ્ટિકથી મુક્ત કરવા માટે ગ્રીન ઝુંબેશ શરૂ કરી છે ભારતના સૌથી સ્વચ્છ શહેર તરીકે જાણીતું સુરત હવે ભારતનું સૌથી હરિયાળું શહેર બનવા માટે તત્પર છે સુરતમાં ઇકો ક્રાંતિનો પ્રારંભ થઈ રહ્યો છે ગુરુદેવ શ્રી શ્રી રવિશંકરના માર્ગદર્શન હેઠળ આર્ટ ઓફ લિવિંગે ભારતને સિંગલ યુઝ પ્લાસ્ટિકથી મુક્ત કરવા માટે ગ્રીન ઝુંબેશ શરૂ કરી છે ભારત એ સૌથી સ્વચ્છ શહેર તરીકે જાણીતું સુરત હવે ભારતનું સૌથી હરિયાળું શહેર બનવા માટે તત્પર છે આર્ટ ઓફ લિવિંગના શ્રી શ્રી ગ્રામીણ વિકાસ કાર્યક્રમ અને ટકાઉપણું સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન વચ્ચે હસ્તાક્ષર કરાયેલા સમજૂતી કરાર હેઠળ ઐતિહાસિક પહેલા જ શરૂ થઈ છે આ મિશન ફક્ત સુરતને જ નહીં પરંતુ સમગ્ર દેશને સિંગલ યુઝ પ્લાસ્ટિકથી મુક્ત કરશે સ્વચ્છ હરિયાળો અને સ્વસ્થ ભારત તરફ દોરી જશે ક્રાંતિનું વિઝન સ્પષ્ટ છે વિકાસ અને પ્રકૃતિ સાથે હાથ મિલાવીને ચાલવા જેવું છે જેમ જેમ આપણે આધુનિકતાના માર્ગ પર આગળ વધીએ છીએ તેમ તેમ આપણે ખાતરી કરવા માંગીએ છીએ કે વિકાસ ક્યારે પણ પર્યાવરણના ભોગે ન આવે પરંતુ પ્રકૃતિ સાથે સુમેળમાં રહીને ભારતના સમૃદ્ધ સાંસ્કૃતિક અને કુદરતી વારસાને આદર કરે સુરતમાં આ લોન્ચ ઇવેન્ટને સુરત શહેર ભાજપ પ્રમુખ શ્રી પરેશ પટેલ તરફથી ખાસ પ્રોત્સાહન સમર્થન મળ્યું એમઓયુ પર હસ્તાક્ષર સમારોહમાં એસએસઆરડીપીના ડિરેક્ટર અને ટ્રસ્ટી શ્રી દેવેંગ વોરા શ્રી શ્રી રવિશંકરનું પ્રતિનિધિત્વ કરે છે સુરતના મેયર શ્રી દક્ષિશભાઈ માવાણી એસએમસી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી રાજન પટેલ આર્ટ ઓફ લિવિંગના જિલ્લા વિકાસ સમિતિના સભ્ય શ્રી પ્રકાશ ધોરિયાણી આર્ટ ઓફ લિવિંગના શિક્ષક સીએ અરોરા હાજર રહ્યા પ્રેસ કોન્ફરન્સ બાદ મહાનુભાવો દ્વારા શહેર ભરની હોસ્પિટલોમાં જે માં પ્લાસ્ટિકનો નિકાલ જે છે ટ્યુશન ક્લાસિસમાં યુવા પેઢીને જાગૃત તે લાવવા માટે ઇકોક્રાંતિ ઉત્પાદનોનું વિતરણ કરવામાં આવ્યું હતું આ એક એવું આ એક એમો એવું થયું છે કે આવનાર સમયમાં સિંગલ યુઝ પ્લાસ્ટિક આપણે રોજ ને રોજ ઘરે ઉપયોગ કરતા હોઈએ છીએ આવનાર સમયમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકને સબેક ઘણીવાર ભયાનક બીમારી પણ થતી હોય છે રોજ ને રોજ માઇક્રો મિનિમમ માઇક્રો પ્લાસ્ટિક આપણા શરીરમાં જતું હોય છે એન કેન પ્રકારે તેના વિકલ્પમાં ભાગરૂપે આધ્યાત્મિક સંસ્થા શ્રી શ્રી રવિશંકર મહારાજની શ્રી શ્રી રૂરલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ અને સુરત મહાનગરપાલિકાએ કહેમો કર્યું છે આવનાર સમયમાં આ એવું સ્ટેજ છે આવનાર સમયમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકનો એક વિકલ્પ સુધારણો છે જે પ્લાસ્ટિક આપણે જે યુઝ કરીએ છીએ એક હજાર વર્ષે એ નાશ થતો હોય છે પણ આ જે પ્રોડક્ટ આ બનાવી છે અત્યારે તે આજે પચાસ સ્થળે મફત વિતરણ કરવાના આવે છે એક પ્લેટફોર્મ પણ સુરતના યુવાનોને મળશે આવનાર સમયમાં કે આ બિઝનેસ કરવા એ નાની નાની વસ્તુઓમાં જે જે એની બેગ બનાવી છે એ છ મહિનામાં નાશ થઈ જાય છે અને આપણે જે પ્લાસ્ટિક વાપરી છે એક હજાર વર્ષે નાશ થતી હોય તો આ પર્યાવરણ માટે પણ એક ખૂબ જ સારું છે સુરત ક્લિનેસ્ટ સિટી ટુ ગ્રીનેસ્ટ સિટી બનાવવાનો અમારો સંકલ્પ છે અને હાલમાં એસએમસી માં કઈ કઈ જગ્યાએ પ્લાસ્ટિકનો યુઝ થઈને આ પછી હવે સમયમાં મે એક જાગૃતિ કેમ્પ કરશું સિટી રુલર ડેવલપની સાથે જે લોકો પ્લાસ્ટિક સિંગલ યુઝ ઉપયોગ કરે છે તેના વિકલ્પના ભાગરૂપે અમે જાગૃતિ અને એક અપીલ પણ કરશું કે આવના સમયમાં આપણે સુરત અત્યારે ક્લીનનેસ સિટી છે તો ક્લીનનેસટી સિટી આપણે બનાવીએ સૌનો સાથ અને સહકાર શિક્ષક છું ભારતમાં પહેલી વાર એક શહેર આવો એક અભિયાન ઉપાડી ગઈ છે એ વિષયમાં એક એમઓયુ આજે એસએસઆરડીપી શ્રી શ્રી રૂરલ ડેવલપમેન્ટ પ્રોગ્રામ અને એસએમસી વચ્ચે કરવામાં આવ્યું છે આ અભિયાન લોકો વચ્ચે એક બહુ મોટી જાગૃતિ લાવવાનો એક પ્રયાસ કરી રહ્યું છે કે આપણે કેવી રીતે સિંગલ યુઝ પ્લાસ્ટિક ને અવોઈડ કરી શકીએ અને આપણા સ્વાસ્થ્યને વધારે સારું કરી શકીએ આ સિંગલ યુઝ પ્લાસ્ટિક ના પ્રોડક્ટ અમારી એમ ઈચ્છા છે કે વિશ્વના વધારામાં વધારે પડતા યુવકો યુવાનો ઉદ્યોગપતિઓ આ બધા નવા જનરેશનના બિઝનેસમેન આ પ્રોડક્ટ બનાવે અને વેચે આ પ્રોડક્ટ જ્યારે વધારામાં વધારે ઉદ્યોગ ઉદ્યોગમાં લોકો આવીને યુવાઓ આવીને જ્યારે પ્રોડક્ટ બનાવશે આ પ્રોડક્ટની કોસ્ટ પોતે ઓછી થતી જશે અત્યારે પણ આપણે આપણા ઘરમાં કચરાનું કોઈ બેગ વાપરતા હોઈએ તો એનું આખા મહિનાનું ખર્ચ પચાસ રૂપિયા હોય છે આ પ્રોડક્ટ અત્યારે મોંઘી હોઈ શકે પણ એ પચાસ રૂપિયાના ખર્ચની સિત્તેર કે એસી રૂપિયા જઈ જશે બજેટને વધારે છે પણ બહુ વધારેથી નહીં પણ એના ફાયદા જે છે એ લોંગ ટર્મ છે એ લોંગ ટર્મ ફાયદાને જોઈને આ બધા પ્રયાસ કરવા જરૂરી છે અને આ જ્યારે પ્લાસ્ટિક જમીનમાં લેન્ડફિલમાં નાખવામાં આવે છે પ્લાસ્ટિકને એક હજાર વરસ લાગે છે એને ડિઝોલ્વ થવામાં અને આ બધા પ્રોડક્ટ સિંગલ યુઝ પ્લાસ્ટિકને અવોઇડ કરવા માટેના પ્રોડક્ટ આઠ મહિનાથી બાર મહિનામાં જમીનમાં માટીમાં મળી જાય છે તો

પ્રોડક્ટ્સ બનાવ્યા છે જે પ્લાસ્ટિકના અલ્ટરનેટિવસ છે તો સામાન્ય રીતે આપણે સિંગલ યુઝ પ્લાસ્ટિક જોઈએ છે જે રોજબરોજના જીવનમાં આપણે એકવાર યુઝ કરીને ફેંકી દેતા હોઈએ છીએ એને ડિકમ્પોઝ થતાં પાંચસોથી હજાર વર્ષ લાગે છે જ્યારે આપણે બાયોડિગ્રેડેબલ પ્રોડક્ટના જે ડેવલપમેન્ટ થયા છે એ પ્રોડક્ટ્સ ચારથી છ મહિનામાં અને મેક્સિમમ એક વર્ષની અંદર ડીકમ્પોઝ થઈને ઝીરો હાર્મફુલ રીતે જમીન સાથે ભળી જાય છે તો એ બહુ જ ઇફેક્ટિવ છે અને આ ખાલી પારિ પર્યાવરણને નુકસાનકારક વસ્તુ નથી પ્લાસ્ટિક આપણા રોજબરોજના જીવનમાં ઉપયોગ થતો પ્લાસ્ટિક ચાહે એ બ્રેડ આપણી ઘરે આવતી બ્રેડ હોય પ્લાસ્ટિકની અંદર આપણી ઘરે આવતું દૂધ હોય કે આપણે જે કાંઈ પણ ડિસ્પોઝેબલની અંદર જમતા હોઈએ એની અંદર પ્લાસ્ટિકની વસ્તુની અંદર આપણે જે ખાદ્ય પદાર્થ ગ્રહણ કરીએ છીએ એનું એક રિસર્ચ એવું કહે છે કે એક વીકની અંદર એક ક્રેડિટ કાર્ડની સાઇઝના પ્લાસ્ટિક જનરેટ થાય છે અને એ આપણા શરીરમાં જાય છે તો એ આપણી હેલ્થ માટે માનવ હેલ્થ માટે પણ એટલું જ નુકસાનકારક છે અને જે કેન્સર અને શુક્રાણુઓની લગતી બીમારી અને અન્ય ઘણી બધી બીમારીઓનું મૂળ બને છે તો આ પર્યાવરણ સાથે સાથે માનવ જીવનમાં પણ જે નુકસાન કરી રહ્યું છે એના મળ્યા છે તો એના તરફ એક કદમ આગળ વધે તો અમારી સંસ્થાએ જ્યારે આ ડેવલપમેન્ટ કર્યું છે ત્યારે અમારો ઉદ્દેશ એવો અને અમારો આશ્રય એવો હતો કે અમે સુરતથી છીએ તો આ મિશનની શરૂઆત શ્રી રવિશંકરજીએ નવરાત્રી પહેલા જસ્ટ આશ્રમની અંદર બેંગ્લોર આશ્રમની અંદર આને લોન્ચ કર્યું હતું તો અમારી એવી ઈચ્છા હતી કે અમે સુરતથી છીએ અમે સંસ્થા સાથે જોડાયેલા છીએ અહીંયા લોકલ ઓથોરિટી સાથે જોડાયેલા છીએ તો અમે સુરતથી આની શરૂઆત કરી એટલે ઇન્ડિયાની અંદર પ્રથમ શહેર છે સુરત કે જે આ આના ઓફિશિયલ એમઓયુ કરવા જઈ રહ્યું છે એસએમસી તો આ પ્રોડક્ટનો ઉપયોગ કરશે જ સાથે સાથે સુરત મહાનગરપાલિકા અને આર્ટ ઓફ લિવિંગ ની અમારી સુરત ની વોલિયન્ટિયર ટીમ આનું કેમ્પેન ચલાવશે અને સુરત મહાનગરપાલિકાના નાગરિકોને અમે વિનંતી કરીએ છીએ કે આ યુવાનોને વિનંતી કરીએ છીએ કે આની અવેરનેસ આવે લોકો આના પર શિફ્ટ થાય અને ડે બાય ડેની અવેરનેસ વધે અને યુવાઓ નવા એન્ટરપ્રિનર્સ આ પ્રોડક્ટની નવા પ્લાન્ટ નાખે ખાલી આનો હેતુ બિઝનેસ નથી આનો હેતુ એ છે કે આની અવેરનેસ વધે અને ગ્લોબલી આપણે આને સપ્લાય કરીએ સુરત અને ભારત આ એક્ઝામ્પલ સેટ કરે કે આપણે આ ક્રાંતિ લાવ્યા છીએ બ્યુરો રિપોર્ટ ಚೆನ್ನಾಯ್ ವಿಟ್ನೆಸ್ ಸೂರತ್